તમે જુઓ કે જે માણસ મજૂરી કરે છે એની ત્રીજી પેઢી મજૂરી કરે છે મારી વાત સાચી છે તો ખોટી છે ત્રણ ત્રણ તેજી સુધી આપણી દરિદ્રતા નો ગઈ આપણે મહેનત કરવામાં હું બાકી રાખ્યું આઈને પહેલાં કોઈ માણસે કામ ચોરી નહીં કરી હોય જીવનમાં સવારે જાગીને વહેલા જાગીને ટિફિન બનાવે બેન્યુ છોકરા છોકરાઓને ખવડાવે અને ઘરમાં હોય એટલા માણસ ટેમ્પામ ભરાંટે બગસરા ઉધી મજૂરી કરવા વહ્યા જાય છે મહેનત કરવામાં એક વસ્તુની પાછી પાણી નથી કરી આપણી બેનો આપણી માયો આપડા ભાભલા આપડા દીકરા ઘરમાં હોય એટલા માણસો હવારથી હા જુદી મજૂરી કરે કાળા ધોમ તડકાની મજૂરી વરસાદમાં મજૂરી તાજમાં મજૂરી રાતે મજૂરી દિવસે મજૂરી વાર તહેવાર હોય તોય મજૂરી તણ તણ પેટીથી મજૂરી કરીએ છે તો નળિયું કેમ ન બદલાતું આ વાત આપડા દિલને હલાવી નાખવી જોઈએ આપણા મનને ભામ જગાડી દેવી જોઈએ કે ત્રણ પેટી ની મજૂરી કરીએ છીએ કેમ નળિયા આગળ બદલાતા કેમ કે નેતા ચૂંટણી તાણે આવે છે અને એમ સમજે છે કે આને પીવડાવી દોડ પાંચસો આપી દો એટલે મત આપી દે દોસ્તો આપડે બધાએ જાગૃત બનવાનું છે નેતા છેતરવા આવશે પણ ચૂંટણી પછી તમે મને જવાબ આપો કે ચૂંટણી પૂરી થાય એનો મહિનો નો થયો એ પહેલા તમે કેટલા ધારાસભ્ય ડુંગરપુર માં જોયા છે ડુંગરપુર વાળા હોય કે એટલા બધા વર્ષો થી રાજકારણ માં છે કે એ એમ સમજે છે કે રાજકારણ કરવું એ માત્ર અમારો હક છે હવે તમારે આમાં આવવાનું નહીં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન બનાવ્યું અને કેટલી સરસ વ્યવસ્થા એમાં થઈ જેમ મનસુખભાઈએ કીધું કે એક મત આપીએ કે અને ડુંગરપુર ગામમાં મજૂરી કરતો માણસએ એકમત આપીએ તો વડાપ્રધાનની બરાબરમાં ગરીબ માણસને મૂકવાનું કામ ભારતના સંવિધાનના માધ્યમથી બાબા સાહેબ આંબેડકરે કર્યું પણ દોસ્તો જે નેતાઓ આવ્યા એને મનમાં એવું પૂછું ભરાઈ ગયું કે ભલે એકમત તો વડાપ્રધાન નહીં આપે ને એક મત ગરીબ આપે પણ વડાપ્રધાન તો કોઈ રૂપિયા જ બનીએ કે ગરીબથી થી કઈ નહીં થાય એવી માન્યતા હતી આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં મારા જેવો એક ગામડાનો ગરીબ પરિવારનો જુવાનીઓ ચૂંટણીમાં ઉમેદવાર થઈ ઊભો રહી ગયો અને સંકલ્પ કર્યો કે જે ધારી હશે ઉપર વાળા એ ઠાહે પણ હવે પાછું પગલું ભરવાનું થતું નથી જે હોય તે ભલે હોય અને અમે નીકળી ગયા ગામડે ગામડે ગયા અનેક યુવાનો વડીલો આગેવાનો સમાજના નેતાઓ બધાય મદદ કરી બધાય આગળ આવ્યા બધાય જોયું અને તમે જુઓ કે એક તરફ આખી સત્તા એક તરફ આપણા જેવા નાના ગરીબ માણસો અંતે વિજય કોનો થયો કેવો મને કોનો વિજય થયો એક બાજુ સત્તા એક બાજુ જનતા

તમે ધારો એ ધારાસભ્ય બને તમે ધારોય એ ઘર ભેગો થાય એ તાકાત મજૂરી કરતા એક ગરીબ માણસના હાથમાં સંવિધાને મૂકેલી છે પણ આપણે આપણી તાકાત ભૂલી જઈએ તો તો ગમે એવો નબળો માણસ માથા માણસ બદમાશ માણસ આપણો નેતા બની જાય અને પછી આપણે એની પાછળ પાછળ કાયમ ભાઈ સાહેબ બાપા કરવાનું હાથ જોડવાના જાણે કે ભીખ માંગતા હોય એવી રીતે કરવું પડે પણ આ ચૂંટણીની અંદર ડીસાવદર વિધાનસભાના લોકોએ જેમાં ડુંગરપુર બિલખા વડાલ ભેસાણ ડીસાવદર હજારો લોકોએ આખા ગુજરાતને એક સંદેશ આપવાનું કામ કર્યું છે અને સંદેશ એવો છે કે સત્તાની તાકાત મોટી તાકાત નથી આમ જનતાની તાકાત સૌથી મોટી તાકાત છે અને જ્યારે જ્યારે આમ જનતાને કોઈ લલકારશે આ ભાજપવાળા ચૂંટણી આવે

દરેક ચૂંટણીમાં ભાજપના માણસો દારૂ વેચે પૈસા વેચે આપણે નક્કી કરવાનું છે કે આપણને સમજે છે હું કેમી દારૂ લઈને રૂપિયા વાળા ઘરે નથી જાતા આપણા ઘરે જ કેમ આવે છે એનો અર્થ એવો થયો કે આપણને હું સમજે છે કે આ બે પેટ મારી જાય ને મત દઈ દેશે એમ દોસ્તો હું યુવાનોને વિનંતી કરું છું કે સંવિધાનથી તાકાત તો મળી છે આપણને પણ આપણે જ આપણી તાકાત ભૂલી જશું તો કોઈ ત્યારે આપણો ઉદ્ધાર થવાનો નથી નેતા બદલાશે પાર્ટી બદલાશે સરકાર બદલાશે મંત્રી બદલાશે પણ આપણી પરિસ્થિતિ ક્યારેય નહીં બદલાય જો આપણે જાગૃત નહીં બદલી પરિસ્થિતિ બદલવી હોય તો નેતા બદલવાની જરૂર નથી પરિસ્થિતિ બદલવા માટે આપણા વિચાર બદલવા પડશે આપણી આંખ ખોલવી પડશે આપણી આંખ સામે આંખની સામે જે ખોટું થતું હોય ને આ ખોખારો ખાઈ બોલવું પડશે ભાઈ આ ખોટું છે હું ભલે ગરીબો પણ ખોખરી ખોટું છે એ બોલતા આપણે શીખવું પડશે દોસ્તો